નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો BANAS CRIME 24 NEWS Gujarati channel. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. પાટણ જિલ્લાના હારીજ શહેરમાં રખડતા આખલાનો ત્રાસ વધી જતા નગર વિકાસ કમિટી દ્વારા આવેદનપત્ર પાઠવ્યું. પાટણ જિલ્લાના હારીજ ખાતે છેલ્લા કેટલાક સમયથી રખડતા આખલાઓનો ત્રાસ વધી જતા શહેરીજનોના જીવ જોખમમાં મુકાઈ રહ્યા છે. ત્યારે રખડતા આખલાઓને પાંજરે પૂરવા માટે નગર વિકાસ કમિટી દ્વારા ચીફ ઓફિસર સહિત મામલતદારને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. હારીજની મુખ્ય બજારો સહિત સોસાયટી વિસ્તારોમાં રખડતા આખલાઓના ત્રાસથી વાહન ચાલકો સહિત રાહદારીઓ અને સોસાયટીના સ્થાનિક રહીશો ભયના ઓથાળે જીવી રહ્યા છે. હારીજ નગરપાલિકાના સત્તાધીશો રખડતા આખલાઓની સમસ્યાને દૂર કરવામાં નિષ્ફળ સાબિત થયા છે. ત્યારે હારીજ શહેરમાં રખડતા આખલાઓને પાંજરે પૂરવા હારીજ નગર વિકાસ કમિટી દ્વારા નગરપાલિકા ચીફ ઓફિસર તથા મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આપી અને રજૂઆત કરવામાં આવી છે અને માંગ કરવામાં આવી હતી કે હારીજ શહેરમાંથી તાત્કાલિક ધોરણે રખડતા આખલાઓને પાંજરે પૂરવામાં આવે. હારીજના મુખ્ય બજાર, સોસાયટી વિસ્તારો સહિત હાઈવે પર રખડતા આખલાઓને કારણે અગાઉ 5 જેટલા લોકોના મૃત્યુ થયા હોવાનો અરજીમાં ઉલ્લેખ કરાયો છે. તેમજ અવારનવાર આખલા યુદ્ધ જામતા વેપારીઓને જાનમાલનું નુકસાન થાય છે, જેના કાયમી નિવારણ માટે હારીજ નગર વિકાસ કમિટી અને જાહેર જનતા સાથે મળી હારીજ નગરપાલિકા ચીફ ઓફિસર તથા મામલતદારને આવેદનપત્ર આપી રખડતા આખલાઓને પાંજરે પૂરવા અપીલ કરી હતી. બ્યુરો રિપોર્ટ હરેશ ઠક્કરની સાથે અનિલ રામાનુજ, રાધનપુર, પાટણ.
આજે અમે હારીજ નગર વિકાસ કમિટી વતી મામલતદાર કચેરી આવેદનપત્ર આપવામાં આવ્યા છે, જેમાં હારીજમાં રખડતા આખલાનો ખૂબ જ ત્રાસ વધી ગયો છે. કેટલાક લોકોને આખલાથી જાનહાનિ થઈ છે, કેટલાક લોકોના મૃત્યુ પણ થયા છે. વારંવાર આ ત્રાસ થઈ રહ્યો છે, તો અમે મામલતદાર કચેરી એનું આવેદનપત્ર આપવામાં આવે છે. થોડા દિવસ પહેલા ગૌ સેવા પદયાત્રા નીકળી હતી, ત્યાં પાંજરાપોળના ટ્રસ્ટીમાં એવું કહેવામાં આવ્યું છે કે અમે આખલા સ્વીકારીએ છીએ. તો તેના અનુસંધાને અમે મામલતદાર સાહેબને એક આવેદનપત્ર આપીએ છીએ કે જેમાં હારીજમાં ગમે ત્યાં રખડતા આખલા હોય, જેના કારણે માનહાનિ થતી હોય, જે જાનહાનિ ગમે તે થતી હોય, નુકસાન થતું હોય, તો આખલાઓને પકડી અને પાંજરાપોળમાં આપવામાં આવે તેવી એક રજૂઆત છે અમારી.